What's up guys, welcome back to my new blog video. Guys, અત્યારે ઉઠી ગયો હું, નાઈન ધોઈને તૈયાર થઈ ગયો, ખાઈ લીધું. બપોરના 12 વાગ્યા હે. અત્યારે ગાડી સાફ કરું, કેવી ધૂળ વાળી થઈ ગઈ છે, માટી માટી થઈ ગઈ, ધોઈ નાખી. કેટલા ટાઈમથી આવેલી નથી એટલે ધૂળ ધૂળ કરી નાખી. અત્યારે જો આપણે ધોઈ નાખી એકલા ઊભા ઊભા. વાહ.
તારું.
ગાઈસ, આ બધા કેવી રીતે રમે? અમે પેલા રમતા. એ ભૂરિયો રમ્યો. આ
કેચ. કોણ તારો કેચ બોલ્યો પણ?
આવો હોય, એ આવો જેલા.
વિરાટ કોહલી.
કોણ તું?
વિરાટ કોહલી નો છોકરાનો છોકરો ને એનો છોકરો. આઉટ હો ગયા.
આવો. ગાઈસ, અત્યારે હું મારા પપ્પાની દવા લેવા માટે આવ્યો હતો. આજે આખો વિસ્તાર. ગાઈસ, આ રાત જમવા જઈએ.
હાલો જમવા. હમણાં મળશી કલાકમાં જ, હવે અડધી કલાક.
દ્વારકા જવાનો પ્લાન થઈ ગાઈસ. હું હા પાડશે કે ના પાડશે?
આ ભાઈ ના પાડે.
હા ભાઈ, મારા તરફથી આ બો.
કોણ આ બધા હીરા બેટી યાદ આવી ગયા. આહીરે લઈ જાઓ. ગાઈસ, ઓળખતા નથી, ડાયરેક્ટ હા પાડી દીધી છે. ગાઈસ, અત્યારે હું ચાલીને જાઉં છું ભાઈબંધ ભેગો. એ લોકો ગોવર્ધન ચોકે હે, સાયકલ લઈને ગયા હે. હું હાલીને જાઉં. એમ તો લાંબો પલો હે, પણ કે આ એક જગ્યા હે ત્યાં જ બધા ભેગા થાવ. ગાઈસ, અત્યારે વાગ્યા છે રાતના 3 અને મારા પપ્પાને એ હવે આવ્યા હે કામેથી. Yo, what's up guys, welcome back to my new blog video. Guys, અત્યારે હું જઈ રહ્યો છું ભંગારના ડેલા ગોતવા, કારણ કે ભંગાર આપવાનું આમાં જાજુ બધું. હવાનો અત્યારે ઉઠ્યો, અત્યારે વાગ્યા બપોરના 2-3 જેવા વાગ્યા છે. જો બહાર બધું આજે સોમ દેસાણી મોઢું જોવે છે. બીજું ચોપડા લેવા દેવાના છે, બધું લઈ જાવ આવીને ઘરે. નો ગાઈસ, રાજદીપમાં આવ્યા, ઈ ભાવ પૂછવા ગયો હે ઓલો.
જોઈ હવે આવે છે કે નહીં. જો આ આટલો બધો ભંગાર હતો, ડબ્બા ને ડબ્બા. અત્યારે મેહુલ ટેલિકોમના ઓપનિંગમાં આવ્યા છે. અત્યારે આ રાત ડેન ના સોમ જઈએ, આપણે જઈએ, કાંઈક લઈ લઈ. બે મેં લીધા, બે રાજલા લીધા. આ મેહુલ ટેલિકોમમાંથી 100 100 રૂપિયાના હતા, એમને એમ ટેસ્ટ કરવા હાટું લીધા હતા અમે.
મહેનત કરવા
રાત ડેર, આ રાત ડેરે ગોતી આવ્યો છે મેહુલ ટેલિકોમ. બે દી તો મને લાગે આવું જ હાલશે.
એમ લીધો હોય ને એટલે આમ બધા રિસ્પોન્સ તો આપે તો એમ કે બોલે.
અત્યારે હવે પેટ્રોલ પંપ આવ્યા હતા, પેટ્રોલ પંપે. તો ગાઈસ, અહીંયા મોબાઈલ લીધો નવો. હા, ન્યુ એડેડ, ન્યુ એડેડ.
હાલો, અભિભાઈ નો કઈ નથી પૈસા.
અભિભાઈ નો ભાઈ. આજ ગરદી ફૂલ હે. અત્યારે મોબાઈલ લઈને અને ગિફ્ટ આપ્યું, બે લઈને હજી આવ્યા. અભિભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
કોંગ્રેચ્યુલેશન.
Thank you કહેવાનું હોય કાકા. અભી દુધા ભાઈ નવો મોબાઈલ લીધો, તો મોબાઈલ લઈને જ ભાગી ગયો. ઓલા ભાઈ કે મોબાઈલ તો દેખાડો. એમાં હું થયું ખબર? ઓલા ભાઈ કે મોબાઈલ તો દેખાડો, એમને એમ કેમનું દઉં ગિફ્ટ? મેં કીધું મોબાઈલ ક્યાં?
પાછા જોયો જ ગાયબ ભાઈ.
હા, પછી બિલ દેખાડ્યું. મેં કીધું જોઈ લ્યો ભાઈ, આ રહ્યું બિલ. એ ભાઈ આ બે જણા ઊભા થઈ ગયા છે, સુઈ ગયા તા શાંતિથી ગાઈસ. અત્યાર લગી બીજી એમાંય રમીને રમીને થાકી ગયા. આજે ઇન્સ્ટામાં ફોલો કરવાના.
કોને?
સોમ દેસાણી હો. તને ફોલો કરવાનું કહું. જો ગાઈસ.
જો પ્લેન આવી ગયું જા.
એ બે વ્યક્તિ ટ્રેન ને.